જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે મારા નવા બ્લોગમાં. નહીં ધોઈને રેડી થઈ ગયા છીએ. આજે છે પૂનમ. શક્તિ મંડ્યો છે રોવા.
આ જના ના આયો અચાર ના બહા સાઈના.
શું કે
ના આવું છે જો કાન કાનમાં ઘરેથી
આ બધા આવતો.
પણ પૂરું પાય નહીં લાઈ લાઈ.
આજે પૂનમ છે એટલે જાશું ત્યાં દર્શન કરવા, પછી જાશું નોકરી. જય માતાજી.
આ છે અમારા કુળદેવીનું મંદિર. ચાલો દર્શન કરીએ. અમારા કુળદેવી છે ખોડિયારમાં અને શક્તિમાં. જઈએ આપણે બીજા મંદિરે. ચાલો, આ છે મેલડીમાનું મંદિર. આ છે ગોગા મહારાજનું મંદિર. આ છે કાળકામાનું મંદિર. કેવું લાગ્યું મંદિર મિત્રો, કોમેન્ટ કરજો.
આપણે આવી ગયા છીએ કુળદેવીના દર્શન કરીને સાણંદ જીઆઈડીસીમાં. જવાનું છે મેલડીમાના મંદિરે. વિડીયોમાં બન્યા રહેજો. આવી ગયા મિત્રો મેલડીમાના દર્શન કરવા માટે. ચલો દર્શન કરીએ.
આપણે રવિવારે પણ આવ્યા હતા, બીજી વાર આવ્યા. આજે પૂનમ છે. હવે જશું આપણે નોકરી, મળશું સાંજે. જય માતાજી. આવી ગયા મિત્રો ઘરે કંપનીથી.
તમારું સ્વાગત કરે છે નવા લોકમાં.
ગોપી આવી ગઈ અમારે એમના મામાના ઘરેથી.
બનાવના
ચમ ગોપી આવી મામાના ઘરે?
હવે તો વેકેશન ખુલ્લા એટલે
ભણવા જવાનું
હા, કાલ ભણવા જવાનું.
એવું?
પપ્પા ચાયા પણ
જમવાનું બને છે. આ બાજુ મમ્મી બેઠી છે.
બા છે, ખાટલામાં બેઠી છે.
શક્તિ કંઈક બતાવે છે, જોઈએ. ગાડી બતાવતો હતો શક્તિ, ગાડી બહાર લાય આપો.
એક વાટકી મેં મારા અંદર મેકી મેં ભગવાન હારું.
તો સારું નથી એટલે ખવડાવો. ડુંગળી ખવડાવો કલાક લાય બહેની.
એમ ના કરી, એમ ના કરી.